ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરી દઉં છું અને સવારમાં આ દાયરો બધો જવાનો. ગીતા સવારમાં આવીને જાય છે. તો આ જોઈ લઈએ ચકલા. ચકલા હશે જ નહીં કે શું જોઈ લઈએ. એક અહીંયા જો અહીંયા છે. ચારી વાહુ છે. તો ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ. અને દીવું અહીં ખાય ખાય છે કિનગર ખાઈ ગઈ.
તારો એક રેડી છે આપણો. ખાઈ લ્યો સાંજના.
ખાઈ ગઈ કિનગર. અત્યારે વાડામાં આવ્યો તો હાંડળો આવ્યો તો જે બાયણે એને હાકલી દઈ. લે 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 લે, ઓલી ડંગણું લઈને ભેગી વહી ગઈ પાડી. અને જોઈ લે આશેના ઈ હા, ગલુડિયા કેટલા હે? પાંચ છ છ ગલુડિયા. અને ઓલી કૂતરી, કૂતરીની એમ કે દૂધ જડી જાય ને ઓલો હાંડલો હે. એ એ જોઈ લે, આ ખાય છે ચકલી. આ બે હતા કીધું ના. આ ચકલીનું પેટ ભરે છે એમાંથી. જોઈ લ્યો, આ ઓલી ચકલી છે કાયમ જે આપણે ઓલી હોય કાળી.
બીજી આવી બે નાનકડી. અહીંયા બારીઓમાં જોઈ લે તમે, થઈ ગયા ઝારા. તો આજે આ ચોખ્ખું ચોખ્ખું કરવાનો વારો છે અને આ બાજુ પણ એવું જ છે. તો ચાલો બારી ચોખ્ખું કરી નાખો અને ઝારા થોડા ખાઈ લોઈ નાખો. આમાં તો ખબર નહીં, પણ જો હું પેલા ઓલી કરી નાખી. ઘણા જોતા હતા કહેતા ગાય બારીઓ તો મેં કરી નાખી છે સાફ સફાઈ. અને આ જોઈ લ્યો, હેડેડીનો કાંટો હું હે ને વાંથી લઈ આવ્યો તો વાડીથી. સુઈ જેવો જોઈએ એકદમ, હાવ આરપાર થઈ જાય સીધો જ ગમે આ રીતના. અને ખબર નહીં એવડો ઝીણકો કાંટો ને ગમે એવડા એવડા કાંટા જોયા હેઠાડીને આપણા ટૂંકમાં હાથ જેવડા આખા એવડો અવડો અવડો જોઈએ, આનાથી મોટો. આ ઝીણકી હોય અથવા તો ડોકમાં કે યા ક્યાંકથી કર્યો હોય, બાકી પાછળના ભાગમાં વચમાં તો બહુ મોટા હોય, મને ખ્યાલ છે, મેં જોયું છે હેઠાડી એટલે. તો અહીં તો અંધારું પડે હે થોડું થોડું, બાયણે જઈ. ક્યાં ગઈ ચકલીઓ આજ? તે એકેય ચકલી નથી અહીંયા દેખાડવા માટે વિડીયોમાં કે ગમે ત્યાં. એ ઓલો ભાઈ બંધ જો હું તો નિરાયથી દેખાડો છે, એની હુવન સ્ટાઇલ જ એ રીતના. ના જાણી ઓલું પડ્યો આરામ મુદ્રા. એ એ ઉઠી ગયો ઉઠી ગયો, નકર આખો ઉથમો થઈ હું તો કા ભાઈ બંધ. તો એવું છે. આજ તો એકલો જ છું ઘેરે જ, બાકી બધા આડાવરા ગયા. તો ચલીએ આગે બઢાતે હે. એને નીકળ્યો તો અને આ જોઈ લેવાની કેમ છે. હું તો એક વયો ગયો માટે આરામ કરે છે અને મારા દાદા એ વાં હોતા હે. તો હાલો દાદા પાસે થોડીક વાર બે વાતો કરી.
બેઠા ને. હમ અત્યારે આજ તો બપોરે એકલો હોય એટલે શાક ગરમ કરી લો પહેલાં અને પછી જમવાનું તૈયારી કરી લો. રોટલા તો મારા માં સવારે ઘડીને વૈયા ગયા હતા. વાટકા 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 હા રહ્યો. તો ફ્રેન્ડ્સ, અત્યારે જમી લીધો છે અને અત્યારે અહીં બેઠો હું જો બપોરે, અને ગુવારનું શાક, રોટલો, છાશ જમી લીધો. તો ચાલો હવે આપણે કરીએ આપણું અત્યારનું આ કામ. એ બધું
હાબો ના દ્યો.
હાબુ નહીં, એ સારું.
એ રોગી મન ધોઈ નાખ. હાબો બાબો ના દે, હાબો ના દે, ઠીકડો ના દે, કંઈ ના દે.
એમને એમ નાઈ લે કા. હું તો હાબુ દઉં, ઠીકરું નથી દે ગઈ હું.
અમે કઈ મનમાં હાબો દઈ દે તો કે ના. કના કાકાને પાડે મેં રેડું દીધા રાખે. આજ તો હે તો ખરો કના કાકો આગળ જ આવ્યો
આખણી આવ્યા લાગે, ગાડી આવી.
તો તા ખાવાનું તો ક્યાં ખાધું અહીં બપોરા નહીં કર્યા હોય
ખબર નહીં, એ તો કંઈક કરીને ગયા નકર તો કે નહીં.
એ કાં જાણે. અટાણ સુધી ના હોય એમ જતા ત્રણ થઈ ગયા.
ત્રણ હવા ત્રણ.
હા, ત્રણ હા દોઢ વાગે તો અમે ખાધું.
હાલો આગળ જાઉં હે જૂની ફોટ ગોદામનો માલ લેવા.
ત્રણ દોઢ વાગે ખાધું.
દોઢ વાગે ખાધો, ઘરે આવી ગયો ને. હાલો હવે ઠેલી ગોતલો, પછી માલ જે લેવા હે એ લઈ આવું. અને જઈ લાવી બેઠો અહીં પાણી પી લઈ પેલા.
તો ગોદામે માલ લેવા અને માલ લઈ લીધો હે. ગાડી આપણી આ રહી. બસ હવે માલ લઈને નીકળવું હે. ગામથી થોડુંક જ દૂર થાય, ફોર્ટથી, જૂની ફોર્ટ, અમારું ગામ છે જૂનું, ત્યાં આવ્યો તો લેવા. તો ચાલો હવે લઈને નીકળી. બ્રેક કરી છે, ગાડી અહીં રાખી છે. અને જીરાનું તો તેથી મુહૂર્ત કર્યું એ કર્યું, પાછું તો હજી નથી લીધું, પણ હવે આ બધા ઉપાડવા જેવું થઈ ગયું હે. મહાદેવ, જો આવું થઈ ગયું છે કંઈક. અને ટૂંકમાં આમાં બધામાં પાકમાં થઈ ગયું છે અને ક્યાંક ક્યાંક દાણો ઓલો થઈ ગયો હજા. ઓલા બે શેરા વાયરા હતા મીન અને માઈ બે એ છે હજી. બાકી તો આવું કંઈક છે પોઝિશન અત્યારે. અને અહીંયા આપણે બોર છે, બોર ભારી પાઈકા છે, જોઈ લ્યો. અને હાલો બોર ખાવા આવી જાય બધા. રોટલી ખાઈ ગયા અને ગોદામનો માલ લઈને ઘેર આવી ગયો. ગાડી રાખી દીધી અહીં, ડેલો ખુલ્લો હવે. હવે બંધ. મહાદેવ. ઓલી રોટલી ખાઈ ગયા.